Could you please say something about insomnia? I've been suffering insomnia for nearly 6 years. So could you give me some feasible instructions?
Insomnia may be occurring for various reasons.
અનિંદ્રા ઘણા કારણોસર થઈ શકે છે. કેટલાક લોકો એવા છે જે સારી રીતે ઊંઘે છે પણ તેમને ખબર નથી. કેટલાક લોકોને સારી રીતે ઊંઘ નથી આવતી કારણ કે કદાચ તેમના શરીરને અમુક આરામની જરૂર છે અને તેમને લાગે છે કે વધારે જોઈએ છે, એટલે તે લોકો પોતાને જ પરેશાન કરી રહ્યા છે. હું ઘણા લોકોને મળ્યો છું જેઓ એકદમ બરાબર છે, પણ તેમને લાગે છે તેઓ પૂરતા ઊંઘી નથી રહ્યા, કેમ કે તેઓ ડૉક્ટરની 8 કલાકની સૂચના પ્રમાણે નથી ઊંઘતા. તેઓ બસ 4 કલાક ઊંઘે છે. તે બધા બરાબર છે, ઠીક છે. જો તમે ઠીક છો તો તમને ઊંઘની કમી નથી અને તમે દિવસમાં 3-4 કલાક ઊંઘો છો તો તે ઠીક છે. તે તમારા માટે સારી સ્થિતિ છે. અથવા કેટલાક લોકો તેમની માનસિક પરિસ્થિતિના કારણે ઊંઘી નથી શકતા. એવા અમુક લોકો છે કે જેઓ તેમની કોષીય કે આનુવંશિક પરિસ્થિતિને કારણે ઊંઘી શકતા નથી. જો તમે તેવા છો તો જ તેને ઠીક કરવું મુશ્કેલ છે, જે તમે નથી. બરાબર? તમે આનુવંશિક રીતે એ સ્થિતિમાં નથી અથવા કોષીય રીતે તમારા શરીરના કોષો તમને ઊંઘવા નહીં દે કોઈક કારણસર. એના ઘણા કારણો હોઈ શકે છે. તો જો તમને ઊંઘ નથી આવતી તો મને લાગે છે તમારે અમારા ગાર્ડન ડિપાર્ટમેન્ટમાં જોડાવવું જોઈએ. આખો દિવસ, દિવસમાં 10 કલાક તમે બહાર કામ કરો, તમને ઊંઘ આવી જશે. બરાબર? જો એ કામ ન કરે તો સરળ રસ્તો એ છે કે તમે શૂન્ય ધ્યાનની દીક્ષા લો. શાંભવીથી આ થઈ શકે છે. મોટાભાગના લોકો માટે આ થયું છે. જો તમારા માટે ન થયું હોય તો જો તમે શૂન્ય ધ્યાનમાં દીક્ષિત થાવ તો તમે જોશો કે એ ઊંઘની સમસ્યા જો કોઈ હોય તો એને સુધારી દેશે. તમે આમ તો ઠીક અને ખુશ દેખાવ છો, અને જો તમે ઊંઘ્યા વગર ખુશ છો તો એ સરસ છે. હા, કેમ કે ઊંઘ એ મૃત્યુ છે. રોજ લોકો 6 કલાક કે 8 કલાક કે 4 કલાક માટે મરી રહ્યા છે. તમારી ચોઈસ શું છે? દિવસમાં ઓછું મૃત્યુ કે વધારે મૃત્યુ? ઓછું મૃત્યુ સારું છે, નહીં? ફક્ત જો તે આરોગ્યની સમસ્યાઓ સર્જતું હોય તો તમે પરેશાન હશો. પછી જો તમે કામધંધાના સમયે આવું કરી રહ્યા હોય તો.
કે તમારું મશીન સરળતાથી નથી ચાલતું. ઊંઘ સિસ્ટમ માટે એક પ્રકારનું ઊંજણ છે. અપૂરતી ઊંઘ લેવાનો અર્થ છે તમારી અંદર બધું જ ઘર્ષણવાળું થાય. તો જો આવી ઘર્ષણવાળી પરિસ્થિતિઓ થઈ રહી હોય તો કરવા માટે ઘણી વસ્તુઓ છે. એમાંનું એક છે અહીંયા ચંદ્રકુંડ. તો ત્યાં રહો ઓછામાં ઓછી 10થી 15 મિનિટ રોજ. તમે જોશો કે શરીર ઠંડુ પડશે, તેનું સારી રીતે ઓઇલિંગ થશે અને તમે જોશો કે તમારા મન અને શરીરનો ઘર્ષણવાળો સ્વભાવ જતો રહેશે. જો એ જતું રહે તો તમે કેટલો સમય ઊંઘો છો એ મુદ્દો નથી, બિલકુલ નહીં. દરેક માણસે એક સરખા સમય માટે ઊંઘવું જરૂરી નથી, તે ખૂબ ખોટી માન્યતા છે. અલગ અલગ લોકોને અલગ અલગ સ્તરની ઊંઘની જરૂર છે. અને યોગનું એક પાસું અથવા તેનું એક ધ્યાન એના પર હોય છે કે ઊંઘ ઘટાડવી કેવી રીતે. કેમ કે ઊંઘ એટલે જીવનને ટાળવું, બરાબર ને? લોકો કહે છે મને ઊંઘવાની મજા આવે છે. ઊંઘમાં કોઈ મજા ના કરી શકે. તમે ઊંઘથી મળતા આરામનો આનંદ માણો છો. ઊંઘમાં જીવન માણવાની કોઈ રીત નથી, કેમ કે ઊંઘમાં તમે અને દુનિયા બંને મટી જાય છે. એટલે જો તમે ખરેખર ઊંઘી રહ્યા હોવ તો વહેલી સવારે 5:30 વાગ્યે તમે ઊંઘવાનો દેખાડો કરી રહ્યા છો એ આનંદ હોઈ શકે છે, એ આનંદદાયક હોઈ શકે એ સમજાય છે. જ્યારે બેલ વાગી રહ્યો હોય અને તમે ઊંઘવાનો દેખાડો કરી રહ્યા હોય એ આનંદદાયક છે, હું એને નકારી ના શકું. પણ જ્યારે તમે ખરેખર ઊંઘી રહ્યા હો ત્યારે તમને ખબર જ નથી કે તે શું છે, તમે ત્યાં છો જ નહીં, તો તમે ઊંઘને માણી ના શકો. પણ ઊંઘના પરિણામનો આપણે બધા આનંદ માણીએ છીએ. ઊંઘ આપણને જે આપે છે, આરામની દ્રષ્ટિએ, વિશ્રામની દ્રષ્ટિએ, સિસ્ટમના પુનર્જીવનની દ્રષ્ટિએ, તેનો આપણે આનંદ માણીએ છીએ. એટલે જો તમારું પુનર્જીવન ખરેખર સારું છે તો એવું થઈ શકે છે કે તમારી ઊંઘની જરૂરિયાત નાટકીય રીતે ઘટી જશે. એ પણ એક પાસું છે. મને લાગે છે કે પેલા દિવસે કોઈએ મને પિનિયલ ગ્રંથિ વિશે પૂછ્યું હતું. જો પિનિયલ સ્ત્રાવ વધે તો આ સામાન્ય રીતે આને ભારતમાં અમૃત અથવા જીવામૃત કહે છે. જો અમૃત વહેવાનું શરૂ થાય તો એક વસ્તુ થશે કે ઊંઘ ઘટી જશે, કેમ કે ઊંઘ મૃત્યુ છે. જો કોઈ ચોક્કસ દિવસે એ વધારે વહે તો તમે ઊંઘી નહીં શકો. આ એક સામાન્ય વસ્તુ છે. તો ગમે તે કારણસર તમે ઊંઘો છો કે નથી ઊંઘતા કે પૂરતું નથી ઊંઘતા, જો એ સમસ્યા હોય તો સવારે ચેક કરો કે તમે કેવા છો. જો તમે શાનદાર અનુભવો છો અને દિવસભર સક્રિય રહો, ઊંઘની ચિંતા છોડો. જો તમે તેના વગર રહી શકો છો અને તમે એકદમ ઠીક છો તો સમસ્યા શું છે?
ખેર, અત્યારે એવું નહીં થાય, પણ જો થાય તો શું સમસ્યા છે હું પૂછું છું. જો તમને જીવન કેવી રીતે સંભાળવું એ ખબર ન હોય ત્યારે જ તમે દિવસમાં 12 કલાક ઊંઘવા માંગો છો, બરાબર ને? એ એક છટકવાનો રસ્તો છે. જો તમે હેતુ વગર લાંબો સમય ઊંઘવાનો ઈરાદો રાખો છો તો એક રીતે તે આત્મહત્યા છે. તમને આરામની જરૂર છે અને તમે ઊંઘો છો તે બરાબર છે, શરીરને આરામ જોઈએ છે. તો કાં તો ગાર્ડન ડિપાર્ટમેન્ટ અથવા શૂન્ય ધ્યાન, આમાંથી એક વસ્તુ તમને ઉપાય કરી આપશે ચોક્કસ.